બોટાદ ખાતે નગરપાલિકામાં દસમો સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો. બોટાદ નગરપાલિકા કચેરીમાં 54 જેટલી સરકારી કચેરીઓના એક જ જગ્યાએ કામો કરવા માટેનો તેમજ સ્થળ પર જ લોકોના કામનો નિકાલ થાય તેવા હેતુથી સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરકારશ્રીની વિવિધ કચેરીઓના અધિકારીઓ હાજર રહ્યા હતા અને લોકોએ વિવિધ કામો કરવા માટે અરજીઓ કરેલ હતી. આ સેવા સેતુના કાર્યક્રમને બોટાદના પૂર્વ કોર્પોરેટર મેઘજીભાઈ તલસાણિયા દ્વારા વખોડી કાઢવામાં આવેલ છે અને તેઓએ જણાવેલ કે આ સેવા સેતુનો કાર્યક્રમ કોઈપણ જગ્યાએ સફળ થતો નથી અને સરકારશ્રીના આ સેવા સેતુ કાર્યક્રમનો તાયફો જ કરવામાં આવે છે. અહીં લોકો આવે છે અને અરજીઓ પણ કરે છે, પરંતુ તેને તો મૂળ કચેરીના ધક્કા જ ખાવાના હોય છે. ખરેખર તો સરકારશ્રીની કચેરીમાં જ લોકોના કામો થવા જોઈએ, જે થતા ન હોય તે સાબિત થાય છે અને ફક્ત જાહેર જનતાને છેતરવા માટેનો જ આ કાર્યક્રમ હોય તેવો પણ આક્ષેપ કરવામાં આવેલ છે. Rajesh Shah, R news, Botad.
સાહેબ, આપનો પરિચય?
PG Goswami, chief officer, Botad નગરપાલિકા.
આજે સાહેબ સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, કેવા કેવા પ્રકારની કામગીરી અને શું કાર્યક્રમ?
સેવા સેતુ કાર્યક્રમ 10મો તબક્કો છે. આજે 10 વર્ષથી ચાલે છે, આ 10મો વર્ષ છે. બોટાદ નગરપાલિકા કક્ષાનો સેવા સેતુ જે બે સેવા સેતુ કરવાના છે એમાં પહેલો તબક્કો છે, પહેલો સેવા સેતુ કાર્યક્રમ છે. એ નગરપાલિકા કચેરી ખાતે રાખેલો છે, જેમાં સરકારની જુદા જુદા વિભાગ કચેરીઓની કુલ 54 જેટલી યોજનાઓનો નાગરિકોને લાભ મળશે. સ્થળ ઉપર જ એમને જે કોઈ સેવાનો યોજનાનો લાભ લેવાનો હોય એ આપવાના હેતુ સાથે આ કાર્યક્રમ છે.
સાવલિયા ચંદ્રકાંત હિંમતભાઈ, બોટાદ શહેર પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીની મારી જવાબદારી છે.
આજે બોટાદ નગરપાલિકા દ્વારા સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, લોકોને કેવા કેવા પ્રકારની સુવિધા કરવામાં આવી?
આજે 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ બોટાદ નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સરકાર ઘણા વર્ષોથી જે છેવાડાના માનવી સુધી લોકોની અગવડતાઓ જે હતી એનું એક સ્થળે નિરાકરણ લાવી અને લોકોને 54 જેટલી ઓફિસોના એક જ જગ્યાએ આ કામગીરી ચાલે છે અને આમાં નાનામાં નાના લોકો દરેક સુવિધાઓ મેળવી અને પોતાના જે કાર્ય છે એમાંથી સમય બચાવી અને તુરંત સ્થળ ઉપર જ સર્વે સર્ટિફિકેટો આપી દેવામાં આવે છે. ત્યારે સરકાર અને નગરપાલિકા દ્વારા ખૂબ જહેમત ઉઠાવી અને વધારેમાં વધારે લોકો લાભ લે એવી આજે લોકોમાં સંદેશો આપવામાં આવ્યો છે અને સર્વે લોકોને અહીંથી નિરાકરણ આવે સમસ્યાનું એવું કામ કરવામાં આવી રહ્યું છે.
જી.
મારું નામ મેઘજીભાઈ વિઠ્ઠલભાઈ તલસાણિયા, માજી હાલ નગરપાલિકા કોર્પોરેટર. અને મારું એ કહેવાનું છે કે આ સેવા સેતુનો હેતુ સરકારશ્રીએ આ એક તાયફો કર્યો છે કે સેવા સેતુનો કાર્યક્રમ કરવો હોય તો આ કર્મચારી બધા ઓફિસોમાં બે જ છે, તો ઓફિસની અંદર આ કામ ન થાય, થાય જ તે. પણ આ એક સરકારશ્રીએ સેવા સેતુ માટે આ પબ્લિકને ગેરમાર્ગે દોરવા માટેનો આ એક તાયફો કર્યો છે. પબ્લિકને 200 રૂપિયાની મજૂરી કામ ખોટી કરીને અને અહીંયા આવે છે. થળ માથે કોઈ પણ આ ટેબલે બેઠા છે, નિરાકરણ લાવી દે એનું ચંપલને મારું મોઢું. અત્યારે થળ માથે કોઈ પણ ગમે ત્યારે આવો સેવા સેતુનો કાર્યક્રમ થાય છે, કોઈ પબ્લિકનું કામ થતું નથી, તો તો ઓફિસમાં થાય જ છે. ઓફિસના કર્મચારી બેઠા બેઠા ઓફિસમાં કરે જ છે, અરજી અહીંયા જ લેશે, અહીંયા અરજી લઈ લેશે, ત્યાં અરજી અહીં આપી પછી કહે છે ઓફિસે જાઓ. તો બિચારા પબ્લિક આમ જનતા છે ને ગેરમાર્ગે આ સરકાર દોરે છે. મારું એ કહેવાનું છે. મારું નામ મેઘજીભાઈ વિઠ્ઠલભાઈ તલસાણિયા. અત્યાર સુધીમાં કોઈ પણ થળ માથે સેવા સેતુનો કાર્યક્રમ થયો નથી અને પબ્લિકનું કામ નિરાકરણ તાત્કાલિક અહીંયા થળ માથે થયું નથી, એટલું હું કહેવા માગું છું આમ જનતા બોટાદની.
પરિચય?
જયરાજભાઈ કલ્પેશભાઈ રેલિયા.
અચ્છા, આપ ક્યાં ગામથી આવો છો?
બોટાદથી નથી.
આપનું કંઈ કામ હતું? કેવા પ્રકારનું કામ હતું આપણું?
રેશન કાર્ડનું કામ હતું.
પછી તમારું કામ આ સેવા સેતુમાં થયું?
અહીંયા ન થયું કે નગરપાલિકાએ જાઓ કે.
તમે કેટલા સમયથી રેશન કાર્ડની કામગીરી માટે કરો છો?
રેશન કાર્ડમાં કામગીરી મહિના જેવું થઈ ગયું, મહિનો 15 દી જેવું.
અચ્છા, તમે ત્યાં ઓફિસે ગયેલા ખરા એકવાર?
હા, ત્યાં ઓફિસે ગયો તો ત્યાં એમ કીધું કે નગરપાલિકાએ જાઓ.
ત્યાં કામ ન થયું તમારું? પછી અહીંયા આવ્યા પછી શું થયું?
આપને સંતોષ છે કે કેમ?
ત્યાં પછી તમારું કામ થયું કે કેમ?
ત્યાં ન થયું, ત્યાં એમ કીધું નગરપાલિકાએ જાઓ કે.
તો આજે તમે સેવા સેતુમાં આવ્યા છો તો અહીંયા તમારું કામ થયું?
ના, અહીંયા એમ કીધું કે તાલુકા સેવા સદને જાઓ, ત્યાં ફોર્મ ભરી દો કે.
એટલે હવે તમારું કામ થયું જ નથી?
અહીંયા ન થયું. ના ના.
તમે આ સેવા સેતુ કાર્યક્રમથી સંતુષ્ટ છો?
નહીં.